નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
એસટીમાં ઈ બીટીએમ ટિકિટની મશીનોની વેલિડિટી પૂરી છે ને બસ કંડક્ટરોને પેસેન્જરો સાથે ઝઘડા થાય છે. જ્યાં આજે અડાલજ બસ સ્ટેશન પાસે ટિકિટ મશીન બગડતા પેસેન્જરો ના પાડતા મોટી માથાકૂટ થતાં થરાના બસ કંડક્ટરને મીડિયાએ પૂછતા બસ કંડક્ટર વિજયભાઈ કહ્યું કે ટિકિટ મશીન બગડવાથી પેસેન્જરો ન લેતા અડાલજ પોલીસને મામલો આવ્યો. મામલો થાળે પાડવામાં આવે તો ભાભર જાગૃત નાગરિક યોગેશભાઈ જોશીએ અમદાવાદ ડિવિઝન ઓફિસમાં રજૂઆત કરી હોવા છતાં અમદાવાદ ડિવિઝન પોલીસ ઓફિસનું આશ્વાસન ત્યાં ફોન પર બેસતા બેને વાત કરી કે પંદર દિવસમાં નવા મશીન આપીશું, પણ આજ તારીખ સુધી મશીન નવા ન આપતા કોઈપણ ડેપોના કંડક્ટરને પેસેન્જરો સાથેના અમુક બસો સાંજના ટાઈમમાં ઓછી જે વીકે થયા છે. ભાભર જેવી ઘણી બસો કે ભાભર કે કોઈપણ ડેપોની પણ મશીન ખરાબની ઘણી બધી ફરિયાદો ઉઠવા પામી છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
હું જાગૃત નાગરિક યોગેશભાઈ જોશી. છેલ્લા કેટલાય સમયથી એસટીના ટિકિટ મશીનો બગડી જવાની ફરિયાદો ઉઠવા છતાં, તંત્ર સાથે વાતચીત કરવા છતાંય તંત્ર ધ્યાન ન આપતા આજે મેં ફરીવાર એકવાર ફોન કર્યો હતો, જે ન્યૂ રાણીપ ડિવિઝનમાંથી મને એવો જવાબ મળ્યો કે સાહેબ હાજર નથી. તો બેન, આ તો ઠીક છે, પણ દરેક પેસેન્જરો હેરાન થઈ રહ્યા છે. આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, લોકોની પરેશાની છે, લોકો કંડક્ટર અને પેસેન્જરો વચ્ચે માથાકૂટો થાય છે. તેમ છતાં એસટી તંત્ર કે ડિવિઝન કે ડેપો મેનેજર કોઈ બોલવા તૈયાર નથી અને આવી તકલીફો જો અવારનવાર ચાલશે તો એસટી તંત્રને કેટલી ખોટ જશે એ એમને વિચારવાનું છે. કારણ કે ટિકિટ મશીનો બગડતા કંડક્ટરો પેસેન્જરો બેસાડતા નથી, એમાં થાય છે માથાકૂટ. અને એના હિસાબે ગઈકાલે આપણે અડાલજ બસ સ્ટેન્ડ પાસે અમદાવાદ થરાની બસમાં કંડક્ટર શ્રી વિજયભાઈ સાથે વાતચીત કરતાં એમને કીધું કે મારું ટિકિટ મશીન બગડી ગયું છે, જેના હિસાબે હું પેસેન્જર લઈ શકતો નથી. જે માથાકૂટ ખાસું પંદર વીસ મિનિટ ચાલી, પંદર વીસ મિનિટ કે અડધો કલાક જેવી ચાલી, ત્યારબાદ અડાલજ પોલીસ સ્ટેશનમાંથી ગાડી આવી હતી અને મામલો ઠારે પાડ્યો હતો. અને તેમ છતાંય બસ બસ કંડક્ટરે લોકોને ન બેસાડતા થોડો હોબાળો મચ્યો હતો, પણ શાંત પડ્યું હતું અને બીજી બસમાં લોકો બેસીને ગયા હતા. પણ આ કેટલું યોગ્ય? ધારો કે કોઈ પેસેન્જરને થરા જવું હોય અને આવી રીતના ટિકિટ મશીન ખરાબ હોય તો એને ના બેસાડે તો એની હાલત શું થાય? સાંજના સમયે બસો અમુક ઓછી હોય છે, જેવી કે ભાભર અમદાવાદ ભાભર છે, અમદાવાદ થરા છે. આ બધી બસો જે ગામડાની બસો અમુક હોય છે એ એક જ હોય છે, એના હિસાબે લોકોને તકલીફ પડે છે. માટે એસટી તંત્રને મારી વિનંતી છે જાગૃત નાગરિક તરીકે કે આપ આ આ ટિકિટના મશીનો નવા લાવો, વેલિડિટી પૂરી થઈ ગઈ છે, મશીનો અવારનવાર બગડે છે. દરેક ડેપોમાં ખબર છે, દરેક ડેપો મેનેજરો બોલવા તૈયાર નથી, કોઈ કંડક્ટર બોલવા તૈયાર નથી અને આ મામલો અવારનવાર પેસેન્જરો સાથે બીચકાતો રહે છે. અને જો આ તંત્ર ધ્યાન નહીં આપે તો આવનાર દિવસોમાં એસટી તંત્ર ખોટમાં જશે. અને એના માટે થઈ અને જાગૃત નાગરિક તરીકે યોગેશભાઈ જોશી, હું આપને રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, આ વસ્તુ ધ્યાનમાં લેશો.